મિત્રો, અત્યારે સાંજનો ટાઈમ છે અને મોતીને મળવા મહેમાન આવેલા છે અને મોતી ખૂબ જોશમાં છે બટકા ભરવામાં. તો હું તે વિડીયો નાખી દઈશ, તમે જોઈ લેજો કે કેટલો એ બટકા ભરે છે મહેમાનને.
તો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલો, મારું નામ શ્યારા હેમાંગ ભરતભાઈ છે.
મારું નામ બલદાણિયા માહિન પિયુષભાઈ છે.
અમે કાર્તિકભાઈની ઘરે આવ્યા છીએ અને આજે પાવભાજીનો પ્રોગ્રામ છે, તો વિડીયો જોવા નમ્ર વિનંતી. ચાલો, હું તમને બધું બતાવું.
અમારા આનું નામ લખો છે, દ્વારકાનો લખો.
કે કે ઊંટનું નામ હતું ને એટલે મારું નામ પણ લખો થઈ ગયું.
વાહ.
હાલો, કેમ છો? જમવા બેસી ગયા છે. પાવભાજી, રોટલી.
અમારા સગુણા ભાભીએ પાવભાજી બનાવી છે, કાંઈ ઘટે નહીં એવી. તમારે ખાવી હોય તો ઓનલાઈન ઓર્ડર કરી શકો. બરાબર ને?
મોતીના બાજુમાં બેઠો છે મોતી એક.
મોતી.
આને ખાવું છે પણ આ કોઈ દેતા નથી.
મોતી.
પાવ ખાવા?
મોતી.
પાવ નો ખવાય તારે ભાઈ.
દૂધ આપું, છાશ કે દૂધ આપું કે દૂધ આપું? છાશ નથી?
આવો આવો, પાન પાવ પાવભાજી ખાવા.
અમારા માહીભાઈ જે મોતીના મોટા ફેન છે અને તે જ મોતીથી બીવે છે. તો માહી, મોતીને મળવામાં આનંદ થયો કે?
હા.
તો બી બીતો તો કેમ? તો
એ તો બટકા ભરતા હતા એટલે.
બટકા તો ન ભરતો હોય.
ભરતો તો.
ભરતો તો.
બહુ મજા આવી ને?
આ છે અમારા પિયુષ કાકા, જે ખુદ તેનો પરિચય દે.
મેં સાત આઠ દિવસ પહેલાનો કહેતો હતો કે મોતી મોતીને રમાડવા જાવો, મોતીને રમાડવા જાવો. મોતીનો ફ્રેન્ડ, મોટો ફ્રેન્ડ છે અમારો. પણ આમ બીવે છે. બોલાવો બોલાવો મોતીને.
મોતી.
જો જો.
હાલે. અગાઉ તૈયારી કરી લીધી.
મોતીનું નામ લેતા જ સોફે ચડી ગયો.
પોઝિશનમાં આવી જાય.
હા, તરત એક્ટિવ થઈ જાય. કે અમારા કાકી અને આ મોતી ત્યાં હું એટલે એકલો ઊભો હતું.
બટેકા વાટે.
આવો જ આવ્યો.
હાલો.
નહીં આવે થોડુંક પેટમાં પડી ગયું ને એટલે.
અરે
મોતી.
ગો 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 મોતી.
એ પીસ હાલે, તમે ડીશ રાખો.
એટલે આ પણ એને મને બટકું ભરી દે ની બીક લાગે છે.
મને બીક લાગે છે.
હથેળીમાં હથેળીમાં
ડીશ એમને એમ જો ની.
એમનો ડીશ રાખો ને.
મને એકવાર કરવા દે તો.
હથેળીમાં દઈ ગયો હવે.
માય માઈન જોઈ
બીક લાગે છે બાપા.
યા યા
જાય.
હથેળીમાં દે આમ.
યા.
ના અહીંયા મોતી આયા.
આ ઘર કરતા મોટો છે.
ઉભો રે.
ઓલે બે
પેલા પડી ગયું.
મારી વાહે આ તો પડ્યો છે.
દે હાથ, દે હાથમાં દે, હાથ રાખ એમ.
ઈ થોડો હાથ જે માય
ના લાવ, હું દઉં. લાવ તો જરા, બીક લાગે છે મને.
હાલે. એટલે પણ તું છોડ.
આ ભાઈબંધ,
હવે લઈ જાઓ.
માઈન દાંત કાઢી કાઢી
હાલે, હવે આ ચોખ્ખું કરી નાખ.
ભાઈબંધ, ભાઈબંધ.
લાય
થોડાઓને.
લે.
દી, પણ તારે બહુ ગાઢ છે પાછા.
દે તો
અહીંયા એ હાલે.
લાઈટ તો સાફ થાય પછી.
વાટકામાં છે તા.
આ બીક લાગે છે.
કાંઈ ન થાય એને, બસ એમ જ હાલે.
અરે,
ક્યાં ગયું?
સોલાવાની બીક લાગે છે.
ના ના, પૂરું થઈ ગયું એ.
અરે બસ.
તો તમે
લે.
નથી લેવો મારે.
સોફા ઉપર હું ચડી ગયા? તારા વેડિયા ઉતરે.
હાલ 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 હાલ
લે.
માઈન
નો આવા દો, નો આવા દો. ઈ માથું.
અરે ઓય માઈ, માઈ ને ઓય ઓય ની એલા, ઓય ની.
હવે
હાલ હાલ.
માં
આય હાલો.
હાલ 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 હાલે.
બસ એને હેરાન કરો.
મોતી હાલે.
હાલો આપણે
કાંઈ ન કરે.
પાડે છે.
અરે હાલો.
ઉભો રે,
એ
ઉભો રે તું.
બટકા જ ભરે છે. જોતો જોતો
અટાણે રમત ખુશી.
કેટલા કરે ને એમનો કરે.
હાય.
આ તો પહેલેથી જ ખાટલા ઉપર ચડી ગયા.
કરતો હાલ
લે કબૂતરા, કબૂતર.
બે જાઓ બે. મોઢામાં હાથ રાખ્યો છે.
ઊભો રે ને, ઊભો રે.
વળી આમ ભરે પોસા પોસા.
હવે બે અટકાની ભરાય કોને?
એક તો આ ગમી જાય. એક તો મશીન ઉપર ચડી ગયો.
ના, માથે
માહી ટીવી હેઠું આવશે. અરે પણ એમાં ગરબો છે, બધું પડી જાય.
ટીવી બીવી પછાડ બનાવી ના નો આવે દીકરા.
તો દોસ્તો, મહેમાન ઘરે જાય છે,
તો બાય બાય,
આવી બધું વીસમાં આવ્યા.
તો બધા ટાટા કહી દો.
ટાટા.
Bye bye.
હવે કાલે વ્લોગ જોવા નમ્ર વિનંતી.
બધા વ્લોગ જોજો કેમ અહીં માહિનનું સ્પેશિયલ.
એ લાઈક કરો, શેર કરો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
અને કમેન્ટ કરો.
કમેન્ટ કરો.
અમારા મોતીનો વિડીયો જોજો.
અરે.
તોય એને બીક.